ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ ખાતે એન.એસ.પટેલ આર્ટસ કોલેજ ઓટોનોમસ કોલેજ દ્વારા વિકસિત ભારત 2047 વિદ્યાર્થી મહારેલી 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સંકલ્પને આણંદ જિલ્લાના જનમાનસ પર ધ્યાન કેન્દ્રિત કરી થાય, યુવાઓ આત્મનિર્ભર બને, વિદ્યાર્થીઓ આવનાર સમયમાં આ સંકલ્પ સાથે પોતાનો અભ્યાસ કરે અને જીવનમાં સફળતા પ્રાપ્ત કરે તેવા ઉમદા હેતુથી આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહારેલીનું પ્રસ્થાન મશાલ પ્રગટાવી ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ સાહેબના વરદ હસ્તે કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી ડૉક્ટર ભાગવત કરાડજી, આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ, પ્રદેશ કારોબારી ડૉક્ટર આશવ પટેલ, ભાજપ જિલ્લા પ્રમુખ રાજેશભાઈ પટેલ, નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, આરએસએસના શ્રી હરીશભાઈ શાણી, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, કમલેશભાઈ પટેલ, આણંદ જિલ્લા પ્રભારી રાકેશભાઈ શાહ, અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી જગતભાઈ, આણંદ નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞેશભાઈ પટેલ તેમજ સ્થાનિક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે એસપીઈટીના મંત્રી ડૉક્ટર ભીખુભાઈ પટેલ, કોલેજના આચાર્ય મોહનભાઈ પટેલ, કાર્યક્રમના અધ્યક્ષ ડૉક્ટર આશવ પટેલ અને સૌ અધ્યાપક મિત્રોના માર્ગદર્શન હેઠળ કોલેજના 3000થી પણ વધારે વિદ્યાર્થીઓએ આ મહારેલીમાં ભાગ લઈ વિકસિત ભારત સંકલ્પને જન જન સુધી પહોંચાડવાનો અદ્ભુત પ્રયાસ કર્યો હતો. આ મહારેલી કોલેજથી નીકળી ગોપાલ ટોકીઝ થઈ બેઠક મંદિરેથી નવા બસ સ્ટેન્ડથી કોલેજ કેમ્પસમાં પહોંચી સમાપન થઈ હતી. સમગ્ર સંસ્થા તેમજ પ્રાધ્યાપક ગણ અને વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉમંગભેર અને શિસ્તબદ્ધ રીતે આ મહારેલીમાં ભાગ લીધો હતો. આ મહારેલીમાં ભગવાન રામ, લક્ષ્મણ, જાનકી અને સરદાર સાહેબની વેશભૂષામાં સજ્જ થઈ એક આદર્શ રાષ્ટ્ર નિર્માણમાં સહભાગી થવાનો અને રામ રાજ્ય સ્થાપવાનો સંકલ્પ કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડૉક્ટર આસવ પટેલના નેજા હેઠળ કરવામાં આવ્યું હતું.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના વિકસિત ભારત અમને જે યાત્રા છે, એ યાત્રાના અનુસંધાને આજે આણંદમાં એન.એસ.પટેલ કોલેજ દ્વારા લગભગ 3000 વિદ્યાર્થીઓ આ વિકસિત ભારત યાત્રામાં એક રેલી દ્વારા જનજાગૃતિ ફેલાવવા માટે એમણે કોલેજ દ્વારા આ કાર્યક્રમનું, આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ દ્વારા 2047 સુધીમાં આખો દેશ વિકસિત હોય એ પ્રકારનો જે સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે, પરંતુ છેલ્લા 10 વર્ષની અંદર એમણે કરેલા વિકાસના કામોને કારણે આજે દેશના તમામ લોકો એ સંતોષ પણ અનુભવે છે.
એ દરેક સમાજમાં હોઈ શકે, બ્રાહ્મણ પણ હોઈ શકે કે અન્ય કોઈ પણ સમાજ હશે, એ દરેકમાં ગરીબ હોઈ શકે, પણ એ દરેક ગરીબો માટેની યોજના બનાવીને એમને ગરીબીના રેખામાંથી બહાર લાવીને એમને મદદ કરવાનો સંકલ્પ પણ મોદી સાહેબે કર્યો છે. અને આ ચાર સેક્ટરમાં કામ કરવાથી આખો દેશ વિકસિત થશે એવો લોકોને પણ આજે લાગે છે અને એટલા જ માટે લોકોનું સમર્થન મળે છે. આજે કોલેજ દ્વારા પણ એમના વિદ્યાર્થીઓ 3000 જેટલા જો વિદ્યાર્થીઓ ભેગા થઈને રેલી દ્વારા ત્યારે મોદી સાહેબને સમર્થન આપતા હોય તો એ ઐતિહાસિક વાત છે અને આપણા માટે આનંદ અને ગર્વની પણ વાત છે. હું કોલેજના સંચાલકોને, એમના પ્રિન્સિપાલને, એમના પ્રોફેસરોને, એમની સાથે જોડાયેલા સૌ કર્મચારીઓને, સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ધન્યવાદ.
જે આગામી લોકસભાની ચૂંટણી
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।